BHAVNAGAR જિલ્લા સહકારી સંઘ દ્વારા બોતેરમાં અખિલ ભારત સરકાર દ્વારા સપ્તાહનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. BHAVNAGAR જિલ્લા સહકારી સંઘ દ્વારા તાજેતરમાં બોતેરમાં અખિલ ભારત સહકાર સપ્તાહનું ઉદ્ઘાટન સમારોહ તળાજાના બપાડા ગામે યોજવામાં આવ્યો હતો. બપાડા ખાતે યોજાયેલ સહકાર સપ્તાહ ઉદ્ઘાટન સમારોહ તેમજ જિલ્લા સહકારી સંમેલન અને વિશિષ્ટ મંડળીઓ, સંસ્થાઓને સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધ્વજરોપણ માજી સાંસદ રાજેન્દ્રસિંહ રાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, ધારાસભ્ય ગૌતમ ચૌહાણ, સર્વોત્તમ ડેરીના ચેરમેન મહેન્દ્ર પનોત, BHAVNAGAR માર્કેટિંગ યાર્ડના ચેરમેન રણછોડભાઈ, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન રસિકભાઈ ભીગડિયા રસિકભાઈ ભીગરાડિયા તેમજ સંઘના ડાયરેક્ટર રમેશભાઈ રાઠોડ, BHAVNAGAR જિલ્લાના ભાજપ મહિલા મોરચા પ્રમુખ ધર્મિષ્ઠાબેન દવે સહિતના અનેક રાજકીય મહાનુભાવો હાજર રહ્યા હતા. અહીં મહાનુભાવોના હસ્તે સહકાર પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. અહીં સહજાનંદ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ સરકાર દ્વારા આપવામાં આવતી સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ભાવનાબા જાડેજા દ્વારા લોકોને પ્રાસંગિક શબ્દોથી આવકારવામાં આવ્યા હતા.
શ્રી રાણા સાહેબનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ. માનનીય શ્રી ગંગારામભાઈ રાજગુરુ, માનદ મંત્રી, સન્માનિત કરી રહ્યા છે ધર્મિષ્ઠાબેન દવેને. અવનીબેન અને રઘુબેનના વરદ હસ્તે અવનીબેનનું સન્માન થઈ રહ્યું છે.
જેમ કીધું એમ ત્રિભુવનદાસ પટેલે જે વિદેશી ડેરીઓનો ખાત્મો કરવા જે સ્વદેશી દૂધ મંડળીઓ શરૂ કરી હતી, તો જે અત્યારે સ્લોગન ચાલે છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, તો એ વિચાર તો સહકારીમાં જ્યારથી સહકારી પ્રવૃત્તિ શરૂ થઈ ત્યારથી પાયામાં પડેલો છે. તો આ સહકારી માધ્યમ છે એ આપણના ઉત્થાન માટે, ખેડૂતોના સમૃદ્ધિ માટે, સભાસદોની સમૃદ્ધિ માટે અને વોકલ ફોર લોકલ માટે બહુ ચરિતાર્થ થશે એવું કહેવામાં આવે છે.